પોરબંદરમાં વિદેશી પક્ષી એવા સીગલનું આગમન થયું છે. માર્ચ મહિના સુધી આ પક્ષીઓ પોરબંદરના મહેમાન બની મહેમાન ગતિ માણશે, ત્યારે આ પક્ષીઓને ગાંઠિયા, દાળિયા જેવો ખોરાક આપવો ન જોઈએ તેવી પ્રકૃતિ the youth society દ્વારા અપીલ કરવામાં આવી છે. કુદરતે તમામને સ્વતંત્રતાનો સરખો અધિકાર આપ્યો છે, પરંતુ માનવીએ ધરતીના ભાગલા પાડીને બોર્ડર ખેંચી દીધી હોવાથી વિદેશમાં લોકોને હરવા ફરવા જવા માટે પાસપોર્ટ, વિઝા મેળવવા પડે છે, પરંતુ ખુલ્લા આકાશમાં પોતાની મોજમાં વિહરતા પક્ષીઓને આ ઔપચારિકતાની જરૂર નથી. જેથી દર વર્ષે શિયાળાની ઋતુમાં મોટી સંખ્યામાં વિદેશમાંથી પક્ષીઓ ભારતના પ્રવાસે આવે છે અને કિલ્લોલ કરે છે. હાલ પોરબંદરમાં સીગલ પક્ષી મહેમાન બન્યા છે. વિદેશથી 1000 કિલોમીટર અંતર કાપીને ગુજરાતમાં આવતા સીગલ તરીકે ઓળખાતા પક્ષીઓ યાયાવર માઇગ્રેટરી પક્ષીઓ છે. ગુજરાતમાં તેમને ધોમડા પણ કહે છે. સામાન્ય રીતે સીગલનો ખોરાક માછલી છે. તેઓ તરી શકે છે અને કિનારે રહી માછલીનો શિકાર કરે છે. ગુજરાતીમાં તેમને ધોમડા કહે છે. સામાન્ય રીતે સીગલનો ખોરાક માછલી છે. તેઓ તરી શકે છે અને કિનારે રહી માછલીનો શિકાર પણ કરે છે, પરંતુ પોરબંદરની ચોપાટી પર લોકો પુણ્યની દ્રષ્ટિએ આ સીગલ પક્ષીને ગાંઠિયા ખવડાવે છે. આજે આ પક્ષીઓ માટે ખૂબ જ હાનિકારક છે. porbandar સહિત કાઠિયાવાડમાં લોકો ગાંઠિયા પ્રેમી છે અને તેથી ગાંઠિયાનો સ્વાદ તેમની દાઢે વળગી ગયો છે, પરંતુ તેમની સાથોસાથ છેલ્લા કેટલાક વર્ષોથી પોરબંદરવાસીઓએ પક્ષી સહિતના જીવોને પણ ગાંઠિયાના વ્યસની બનાવી દીધા છે. દિવસભર ચોપાટી ખાતે લોકો પક્ષીઓને ચણની સાથોસાથ ગાંઠિયા નાખવામાં આવતા હોવાનો પણ બહાર આવતા આ પ્રકારની પ્રવૃત્તિ ઉપર બ્રેક મારવી અત્યંત જરૂરી બની ગઈ છે, કેમ કે ગાંઠિયા ખવડાવવાથી લોકો પુણ્યના નહીં પરંતુ પાપના પોટલા બાંધીને પાપમાં ભાગીદાર થઈ રહ્યા હોવાનું જણાઈ રહ્યું છે. પ્રકૃતિ the youth સોસાયટીના ડોક્ટર સિદ્ધાર્થ ગોકાણીએ સીગલ પક્ષીને પોતાનો કુદરતી ખોરાક ખાવા દેવામાં આવે તેવી લોકોને અપીલ કરી હતી.
ગલ પ્રજાતિના ઘણા બધા પક્ષીઓ આપણે અહીંયા સ્થાનિક છે, જેમ કે સીગલ ને એ બધા, અને અમુક પક્ષીઓ ગલ પ્રજાતિની સબસ્પીસીસ છે એ વિદેશથી, જેમ કે ઓસ્ટ્રેલિયા જેવી કન્ટ્રીમાંથી શિયાળાની ઋતુ દરમિયાન પોરબંદરની આસપાસ આપણું આતિથ્ય માણવા આવતા હોય છે. આવા સમયે ખાસ જોઈએ તો આ પક્ષીનો મુખ્ય ખોરાક તો માછલા છે, કારણ કે તે દરિયાઈ પક્ષી છે અને સામાન્ય રીતે જ્યારે મચ્છીમારો પોતાની ફિશિંગની બોટ જ્યારે દરિયાની અંદર લઈને જતા હોય એવા સમયે આ પક્ષીઓ તેની આસપાસ ખૂબ જ મોટા પ્રમાણમાં જોવા મળતા હોય છે, કારણ કે ત્યાંથી જે માછલાઓ છૂટા પડ્યા હોય અથવા તો કંઈ ઇન્જર્ડ હોય કે જે કંઈ બી હોય તેને એ ચોરી અને ખાઈ લેતા હોય છે. એટલે આમ સ્વભાવે આ એક ચોરાવ પ્રજાતિના પક્ષી છે અને વાઇલ્ડમાં એટલે કે જંગલી રીતે પણ બીજા પક્ષીઓ જ્યારે શિકાર કરે છે ત્યારે એ શિકારને ચોરવાની અથવા તો તેને ક્યાંય બીજી જગ્યાએથી ક્યાંય રાખેલું હોય કે ત્યાંથી લઈ આવવાની એની વૃત્તિ હોય છે. સામાન્ય રીતે બહુ જોલે જ એ શિકાર કરતા હોય છે, પરંતુ આપણા માનવમાં એક સેવાના ખોટા સ્વભાવને લીધે, ખોટા એટલા માટે કે જે એનું કુદરતી ખોરાક નથી તેવો ખોરાક એટલે કે રોટલી અથવા તો ગાંઠિયા, ખાસ કરીને ગાંઠિયાનું ને એના પ્રમાણ આપણે સૌ એની સેવા કરીએ છીએ તેવું મગજમાં લઈ અને તેને ગાંઠિયાનો ખોરાક ખવડાવે છે, જેમ આપણે ચોપાટીમાં ખવડાવીએ છીએ તેમ, તે ખૂબ જ ખોટી વસ્તુ છે. તે તેનો કુદરતી ખોરાક નથી અને આવા રાંધેલા ખોરાક ખવડાવવાથી અને તેની અંદર રહેલા તૈલી પદાર્થથી ખૂબ જ મોટા પ્રમાણમાં આ પક્ષીઓને નુકસાન થાય છે. ઘણીવાર તેમને શ્વાસોશ્વાસની ક્રિયામાં પણ તકલીફ થાય છે, હૃદયની આજુબાજુ તેમના ફેટનું પ્રમાણ વધી જાય છે અને લીવરમાં પણ ફેટનું પ્રમાણ વધે છે, જેથી આ પક્ષીઓ લાંબુ ઉડી પણ નથી શકતા અને શારીરિક પણ એમને ઘણી બધી મોટી તકલીફો થાય છે. તેથી હું સૌને રિક્વેસ્ટ કરું છું કે ક્યારેય પણ આવા પક્ષીઓને તેમનો કુદરતી ના હોય તેવા ખોરાક ના ખવડાવો.
કેટલાક પંખીઓ અને અન્ય જીવો ગાંઠિયા અને ફરસાણના વ્યસની બની ગયા છે. કહેવાતી આ પ્રકારની જીવદયાએ રૂપકડા જીવો માટે અત્યંત જોખમી સાબિત થઈ શકે છે. પક્ષીઓને આ પ્રકારનું ભોજન આપતા લોકો તેમની આ પ્રવૃત્તિ ઉપર બ્રેક મારે તે અત્યંત જરૂરી બની ગઈ છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.